Fun Rang News.
Hello, hi, આય હાય, હું રવિ બારોટ ફનરંગના ચાર ચાર સમાચારમાં આપનું સ્વાગત કરું છું. વિદેશના મહત્વના સમાચાર. ગત જૂન માસમાં ન્યુક્લિયર સબમરીન ડૂબી હોવાની માહિતી ચીને છુપાવી. અમેરિકાએ સેટેલાઇટ ઇમેજથી ઘટના જાહેર કરી. અમેરિકામાં હેલન વાવાઝોડાને કારણે 225 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાયો, 1 કરોડથી વધુ લોકોને અસર. હમાસ અને હિઝબુલ્લા સાથે લડી રહેલા ઇઝરાયલ પર યમનથી હુતી વિદ્રોહીઓએ મિસાઇલ ઝીકી. જાપાનના રક્ષામંત્રી રહી ચૂકેલા શિગેરુ ઇશિબા દેશના નવા વડાપ્રધાન બનશે. ભારતના મહત્વના સમાચાર. મહારાષ્ટ્રમાં 300 કરોડની ઉચાપત કરી મથુરામાં સાધુ વેશમાં રહેતો બબ્બન શિંદે આખરે ઝડપાયો. કાશ્મીરના બારામુલ્લામાં વિધાનસભાની ચૂંટણી લડતા અપક્ષ ઉમેદવારની રેલીમાં વાહનને અકસ્માત, 20ને ઈજા. યુપીના હાથરસમાં શાળાની પ્રગતિ માટે ધોરણ 2ના વિદ્યાર્થીની હત્યા કરનાર 5 શખ્સની ધરપકડ. નકલી દસ્તાવેજો પર ભારતમાં રહેતી બાંગ્લાદેશી પોર્ન સ્ટાર રિયા બર્ડે ઉર્ફે બન્ના શેખ મહારાષ્ટ્રમાંથી ઝડપાઈ. ગુજરાતના મહત્વના સમાચાર. ahmedabadમાં વકફ બિલ સંશોધન મુદ્દે મળેલી જેપીસીની બેઠકમાં વિવાદ, ઓવૈસી સંઘવી વચ્ચે જરી ચકમક. suratની ડોક્ટર યુવતી સાથે ફેસબુક પર મિત્રતા કેળવી બ્લેકમેલ કરી 1 કરોડ 88 લાખ પડાવનાર યુવકની ચેન્નઈથી ધરપકડ. rajkotમાં પીપીપી આવાસ યોજનાના નામે 700 કરોડની જમીન બિલ્ડરને 103 કરોડમાં પધરાયાના આક્ષેપ સાથે ઉગ્ર દેખાવ. vadodaraમાં આખરે બાલાજી ગ્રુપના અગોરા મોલના ગેરકાયદે ક્લબ હાઉસ અને રિટર્નિંગ વોલ તોડવામાં આવી. તો જોતા રહો દેશ અને દુનિયાના ખાસ ચાર ચાર સમાચાર. હું રવિ બારોટ, તમારો યાર. આગળનું તો ખબર જ છે ને,
Fun Rang News.
પછી મજા કરો ને યાર.
Fun Rang News.